નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ ગામે આશાબા પીરનો મેળો યોજાયો. છ વાગે ચાદર ચડાવવામાં આવી, ભાવિકો ઉમટી પડ્યા. ભચાઉ ગામે આશાબા પીરના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યો. વહેલી સવારથી સર્વ ધર્મપ્રેમીઓએ આશાબા પીરના દર્શન કરી મેળાની મોજ માણી હતી. રાત્રે કવ્વાલીનો પ્રોગ્રામ યોજાયો હતો. સમગ્ર જિલ્લામાંથી તેમજ વાગડ વિસ્તારના લોકો મેળામાં ઉમટ્યા હતા. સાંજે છ વાગે ચાદર ચડાવવામાં આવી હતી. સાંજે સાત વાગે ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ઈશા નમાઝ બાદ તકરીર યોજાઈ હતી તથા રાત્રે દસ વાગે સુપરસ્ટાર મશહૂર કવ્વાલ ઝેબા રાની કાનપુર તથા ગુનેદ સુલતાનનો કવ્વાલી મુકાબલાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. મેળામાં રમકડા, ખાણીપીણી તેમજ બાળકોના મનોરંજન માટે ચકડોળ ગેમ જેવા વગેરે મ- મનોરંજન સ્ટોલ લગાડવામાં આવ્યા હતા. આ મેળાનું આયોજન મેળા કમિટી દ્વારા કરાયું હતું. રિપોર્ટ ગની કુંભાર, Bhachau.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.